ને હું તો મારી મેરે દર્શન કર્યા વગર ચાલતો થઈ ગયો.
બરાબર.
અને પછી કંઈ છોડીઓ આવ્યા, મહારાજ જાય ગયા એટલે એમને કોઈને કોઈ કોણ ટકે માનસીભાઈ આવ્યા હતા.
પૂછ્યું. બરાબર.
બોલાવો બોલાવો, એટલે કોઈ છોકરાને દોડાયો અને મને કે ઉભા રહો ઉભા રહો, મહારાજ તમને બોલાવે.
બરાબર.
એટલે હું પાછો પાછો આવ્યો. પછી મને ખ્યાલ મહારાજ કે તમે તો ખરી કે હું કોઈ દુષ્ટ માણસ હતો તે મને ઊંઘવા દીધો કે આ દુનિયામાં
બરાબર. એટલે ભાવ એમનો ભાવ એવો એટલે એમ.
દુષ્ટ લોકોને ઊંઘવા દેવા, સાપને કે ઊંઘવા દેવો નહીં તો જગાડે ને તો પાછું કોઈનો કરે કરે.
બરાબર. એ પાછા ઉઠીને વર્ષ અવળું કરે.
ને સજ્જનોને જગાડવા તે કંઈ સારું કામ કરે છે.
જગાડવાના. સારું કરે, સાચી વાત છે.
આ મને મનીષાનંદ મહારાજે કહ્યું. પણ ત્યાર પછી મેં મારો નિયમ તોડ્યો નથી.
સજ્જન જગાડવા. બરાબર.
ઊંઘતો તો ઊંઘવા દઉં
હા બરાબર.
કે આ લોકો એમ જ માનતા છે કે આ દુષ્ટને ઊંઘવા દો નહીં. ના ના, ખરેખર એવું જ છે.
ના,
બાપરે, કાળી માં
આરામ મળે સાહેબ હા.
મળી ગયો તારો બધો. હા, એટલે પેલી વાત ઓસામાંથી હું શુક્લાજીમાં ગયો તો મેં કોઈનું બગાડ્યું ના?
ના ના.
હું તો માતાજીને કહ્યું કે તમે મારા સામે આવીને મને કહો.
હા હા, અને માતાજીની આજ્ઞા વગર તો કશું થાય જ ના ને.
ના ના,
માતાજીને પૂછ્યા વગર કશું કરીએ જ ના ને સાહેબ આપડે.
હા, બરાબર.
એટલે
માની લો કે રહી ગયું, પણ મેં રહી ગયા પછી શુક્લ કોઈનું બગાડ્યું, કોઈનું અહિત કર્યું
હા, કશું નઈ. આ દુનિયા લોકોને શું સાહેબ, ભાવટું ખાય ને ફાવટું બોલે એવું છે. એને ભાવટું એવું ખાય ને પછી ફાવટું એવું બોલે, એને ખબર ના હોય કે આ હું છે આ વસ્તુ હકીકત.
ના, મને ચાલો આઘાત લાગ્યો, બહુ જ.
એવું સાહેબ એમનું એવું જોયા કરે તો આપડે મેળ જ ના આવે, એમને કઈ જોવાનું આપણે તો પેલું કહેવત નહીં કે કૂતરાઓ ભૈસા જ કરવાના, એમનો સ્વભાવ જ એવો છે, એ ભસતા જ રહેવાના.
બરોબર.
હવે એને આપણે જોઈને એ કર્યા કરીએ તો આપણે પહોંચી જ ના શકીએ આપડા.
ના, પછી પાછો વિચાર કર્યો કે હું બીજું મંદિર નાનું સરખું શુક્લજીમાં
ના ના. હવે એ પાછી સાહેબ બધું જળવાવું જોઈએ ને પાછી પવિત્રતા એ હોય જોવાનું ને સાહેબ.
એવો પછી માંડવા કર્યો. પહેલાં બે પક્ષીઓ આવી ગયા પછી નક્કી કર્યું કે તો ભાઈ પાછી આ બે હો પાછું
હા હા, એટલે પછી એના કરતા
વધારે વચકા કાંઈ જવા દો
આ બરાબર છે, ઓલું શાંતિથી તો ભજન કરશે તો મંદિર જ છે, ઘર મંદિર જ છે.
ને આપણે તો કરી શકીએ, આપણે કઈ મંદિરની જરૂર.
કશું જ નહીં, આપડે મંદિર આપડે જોઈએ એટલે મંદિર.
ભગુભાઈને, જયાબેનને, બધા, પ્રફુલભાઈને, બધા કે
બધા મજામાં છે. હવે મજા. પ્રફુલભાઈ આજે રાતે જવાના, પૂના જવાના છે.
ઊંડા જવાના.
પેલું એલઆઈસીનો ટ્રેનિંગનો પ્રોગ્રામ છે.
હા હા.
2-3 દિવસ જશે, પછી પાછા આવી જશે.
એટલે હાર્દિકભાઈ.
હવે બોલ ને.
હાર્દિકભાઈ, સાપ મારીને સૂતો જવા દીધો ને આ એ નક્કીની વાત.
હા. ના દાદા, એટલે હે ને સવારના બી આવેલો મેં સવારના પણ.
હું તો તરત ના ઉઠાડ્યો
હમ.
એટલે જ હું આ એટલે સાપને સુવા જ દ્યો, નહીં તો બધું ઉઠીને કોઈને કરડે. સાપ હોય ને એટલે હું સાપ જ દુષ્ટ માણસ.
ના, આરામ મળે સાહેબ, એટલે કે થોડું પાછા ડિસ્ટર્બ થાય તો ઊંઘ બગડી જાય તમારી, પાછી ઊંઘ ના આવે વહેલી, એટલે એવું.
ના ના, એવું નહીં દાદા.
આવો અમારા અંકલેશ્વર મનીષાનંદ મહારાજને હું મળવા ગયો હતો, એ ઊંઘતા હતા એટલે તમારી જેવું જ માણસ.
હા હા
એટલે હું આજે મારી ટેવ છે, હું ના જાઉં ઊંઘતું કોઈ પણ માણસ હું ના ઉઠાવું,
હા.
એટલે એમને એવું જ કર્યું કે સાહેબ ઊંઘતા હતા એટલે કે મને જવા દે.
ના મને
હા,
હું જતો રહ્યો.
એટલે સવારના મેં આવેલા ને એટલે થોડોક ગુસ્સામાં હતા તમે, મગજ બગડેલો હતું. પછી ખોટું મોકું કહેવા સારું નહીં લાગે, એટલે પછી બપોરે આવેલો ત્યારે ઊંઘતા હતા તમે, મૂકો અત્યારે આરામ કરતા હે, એટલા માટે નહીં કીધેલું. પછી ને ત્યાં વાત ચાલતી હતી એટલે મૂકું વાત પડે પછી જણાવું એમ.
એટલે અમારે વાત ચાલતી હતી, કઈ વાત ચાલતી હતી?
આ ભાઈ જોડે પેલી આર્યા બાબા મામા રસ્તાની ને બધી વાત ચાલતી હતી એટલે.
એ તો ચાલવાની જ વાત ચાલ્યા જ કરવાની.
હા, પણ આ આજે શીખી જાઓ, સાપને નહીં જગાડો, ને કોઈને દાવું મારે, પણ સજ્જનને તો ઊંઘ ઉઠાડો તો કોઈનું ભલું કરે. આ લોકો હાર્દિકભાઈની જન્મ તારીખ છે સાહેબ, હું મારા આશીર્વાદ આપવાની
હા
હા,
હા.
મારી ફરજ છે. બસ ખૂબ ખૂબ સુખ સમૃદ્ધિથી ભરપૂર અને તંદુરસ્તમય દીર્ઘાયુષમાં તમને અર્પો, બસ મારા હાર્દિક આશીર્વાદ છે.
જય માતાજી.
બસ, જય માતાજી દાદા.
બરાબર, મારે મારી ફરજ છે, હું તો શુક્ર જ હોય
હા, હક છે સાહેબ, અમારો હક છે કે તમારી પાસે આશીર્વાદ લેવા.
મને ખબર પડતો તો ત્યાંથી આશીર્વાદ.
યાદ કરે એટલે બસ આશીર્વાદ.
બોલો, બીજું કંઈ જણાવવા દો.
બસ કઈ નહીં દાદા, નવા જૂની તો અત્યારે.
નોકરી જઈને જવાનું.
હા, નોકરી પરથી આવ્યા કરું અહીંયા.
બરાબર.
હવે સમય જે રીતે મળે ને તે રીતે.
હા, એ તો બરાબર છે. સુગર.
ના, શોપ છે અંદર ઇલેક્ટ્રોનિક્સનું.
હા, બરાબર.
ત્યારે
હા.
જવું છે હમણાં?
હા, જવું તો જાવ.
હા.
જવું હોય તો જાઓ.
હા.
આ તો મને દુઃખ થયું ખરેખર.
ના, તો આવી ગયા, અહીં નહીં છે એટલે વાંધો નહીં, આવી.
આ મનીષાનંદ મહારાજે કહેલી આ વાત છે. બહુ વિદ્વાન મનીષાનંદ મહારાજ, બહુ વિદ્વાન, બહુ જ્ઞાન, જ્ઞાનનો ભંડાર એક ખોયો અમે.
હા.
અમે જોઈએ તો લાભ લીધો ના.
હા.
મનીષાનંદ મહારાજને ઓળખતા જ
હા, ઓળખું ઓળખું. અમારે ત્યાં આવેલા ખાનપુર દાદા.
આવ્યા હતા ઘરે,
હા, આવેલા. એ 2-3 વર્ષ પહેલા કેવું, ત્રણેક વર્ષ થઈ ગયા અમારે ત્યાં.
2-3 વર્ષ થઈ ગયા.
બહુ વિદ્વાન.
પછી તમારો હે ને દાદા ઓસાડા ફોટો જોઈ લો, એટલે તમે જતા ને રથ લઈને, તે પેલું કઈ પૂંજા એવું કઈ કરતા છે મનીષાને, તેમાં તમે ઉભા રહેલા છે સાઈડ પર, તમારો જુવાનીનો ફોટો તે જોઈ લો. અમે ઓસાડામાં ના કરી મંદિર પાસે મૂકેલો છે. એટલે મનીષાનંદજીનું તમે જ્યારે પણ નામ લે ને તે ફોટો તે યાદ આવે, તમારો ફોટો, રથવાળો ફોટો. જ્યારે પણ તમે મનીષાનંદજીનું નામ લો ને કે અમે યાદ કરીએ ને ત્યારે.
ભૂતકાળ બધું ગયું.
હા.
હમ.
ચાલો હવે બેઠા કરો તારે.
બે સાહેબ, હોવો તો હોવાનો વાંધો નહીં, હોવો થોડી વાર પછી બે કરી.
દાદા, થોડીક વાર તમને છે ને
મહેશ કાકા આવશે પછી બે.
હા,
ચા બનાવીને લાવે ને તમને ઉઠાવે. 5 મિનિટ સુઈ રહો, 5 જ મિનિટ, ચા બનાવે
થોડી વાર હવે હોવો ને પછી
બરાબર.
જ છે.
પછી થોડી વાર રહીને પાણી બાણી સાહેબ, હા.
હા, પાસપોર્ટ હજુ
હા હા.
હોય.
ડબલું મૂક્યું કરી દઉં.